એ છોકરા, એટલે કારીગર આવી ગયા છે. આને પલેન્જર કહેવાય એમ ને?
હા, તમને પલંજર ચા આવે એ ખબર નથી એમ ને?
રેડી.
વાહ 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 વાહ, આ કારીગર આ છો.
જોયા?
હા હા, શું કાળા મોઢા કરીને ઉભા છો?
હાબુ લેવા તો પૈસા હાલો, આ મોટા મોટા ધોવા પડશે ને કે બૈરા તો ઓળખશે નહીં મને. એટલે પાણી બાણી તો ચાલુ છે ને આને તો મશીન હજી બંધ પડ્યું છે. હમણાં આજ તો રિપેર કરી નાખો આ મશીન ને. ક્યાં છે? હેન્ડલ તો લાયા છે. અરે એ છોકરા, એટલે કારીગર આવી ગયા છે.
કારીગર ને ભાયા છે,
એટલે આયો ને,
વાટ જોઈને જ બેઠો છું.
એવું છે એમ ને?
ઓય,
હા, તે હેન્ડલ લાયા છે.
હેન્ડલ લાવ્યો છે, પણ હવે હેન્ડલ ખરાબ થયું છે, મને એ કઈ ખબર પડતી નથી. નવું ચિયું ને જૂનું ચિયું.
ચમ નવું ચિયું દોનું ચિયું નથી, તમે જોઈને લાયા હોય?
હવે એ મારા હમણાં ભેગા બે કરી આપણા.
આ નવું છે, લ્યો.
આ નવું છે
હોય કરો ચાલુ.
અને હવે સાલ થઈ જાય છે કમ્પ્લીટ.
હો, અરે કમ્પ્લીટ.
તમે તો છે ને
હમ
લ્યો, અમે તો મારા હેન્ડલ બીજું શું થાય? આ તો આ હેન્ડલ એથી બગડેલ છે.
ઓબા હે,
હા,
તો ઓલું ચડાવો,
તો એ તો તમે બગડેલ કહેતા હતા.
ચડાવ.
લ્યો.
ઓહો હો હો હો. હવે શું છે ખબર કે તમારે જે હું પૂછું ને એનો હાથે હાથો જવાબ આલો કે આ મશીન કઈ તારીખે બગડ્યું, બોલો હાડો.
હમ હમ તમને આયા દાડા કેટલા છે? ત્રણ.
હા,
એને આગલે દાડે બગડ્યું.
એને આગળ દાડે બગડ્યું ને,
હા, આજ દાડા ચાર છે, એટલે આજી તારીખ છે
આજથી અઠ્યાવીસ, રેડી, ચોવીસ તારીખે બગડ્યો.
અઠ્યાવીસ, ગણો ચોવીસ તારીખ છે. હમ
તો ચોવીસ તારીખે બગડ્યો, કેટલા વાગે બગડ્યો ચોવીસ તારીખે?
હા, એટલે મશીન બગડવાનો ટાઈમ ન હોય.
ના, ટાઈમ ના હોય એ તો વાત સાચી છે, પણ કેટલા વાગે?
હા,
એટલે હવે મારે આનું ઈ પ્રમાણે રિપેરિંગ કરવાનું,
એટલે ડોક્ટર ના કોઈ ઓલો ઓલા ભાઈ એક્સ્ટ્રા કાઢો છે એમ ને?
બધું કાઢવું પડે, કારણ કે આને તકલીફ મોટી છે એમ.
એમ એવું એમ?
હોય, બોલો.
આમ તકલીફ કેવી છે આમ કોને તો ખબર પડે ને.
તકલીફ ને તમે ખાલી મોકો એટલો જવાબ આલો, કારીગર મોકતો.
હા, કારીગર તો તમે હા કારીગર તો પાછું ના ના ના, હરખું કરવાનું છે ને.
રેડી? અને હરખું કરાવવું હોય કરાવો, ને મોદો હરો. રેડી? હા, તો કેટલા વાગે બગડ્યું હતું?
બગડવામાં તો લગભગ એ તો બાકી માહિતી નથી, કારણ કે હું હાજર નતો.
તમે હાજર નતા એમ?
હમ
તો તમને કઈ રીતે ખબર પડી કે મશીન બગડ્યું છે એમ?
આ હમાસરમાં આ ચાલુ નથી છું એટલે
તો તમને કોણે સમાચાર આલ્યા?
અમારે તો અમારા બાએ હમાસર આલ્યા હતા.
એવું એમ?
હોય કે મશીન ચાલુ નથી થતો.
હા, તો તમારા બાને કેવી રીતના ખબર પડી કે મશીન બગડ્યું છે?
એટલે ભાઈ મારા મશીને કોઈ હાજર હોતું જ નથી.
હોતું નથી તો તમારા બાને કેવી રીતે ખબર પડી કે મશીન ઈ બાજુ હોઈ રહે છે?
અમાર બા ઓલી કા હુઈ રહેશે? હા,
તો તો મારો બેટો તમારા બાને પાકી ખબર તો ના જ હોય ને કે આ મશીન ને એકચ્યુઅલમાં શું પ્રોબ્લેમ છે એમ.
હવે બાને તો ક્યાંથી ખબર હોય? કારીગર તમે છો, તમને ખબર હોય, બાને શું ખબર હોય?
હમ હમ આનો મારે પાકો રિપોર્ટ કરવો પડશે હવે.
તમે રિપોર્ટ તમે જે કરતા એ હટ કરો ને. તમે કોઈ હેન્ડલ લાવો, હેન્ડલ અમે નવો હેન્ડલ લાવીને હળગાવ્યું.
હમ હમ એ ભાઈ શાંતિ રાખતો.
હા હા હા
હવે મને એ કે કે આ આડો પાડો માંથી મશીન રહ્યા ઈયને તમારે કઈ લેવડ દેવડ?
હા એટલે લેવડ દેવડ ઈ એની રીતે ધંધો કરે છે, અમે અમારી રીતે ધંધો કરે છે. અમે ખેતી કરે છે, બીજે ખેતી કરે, શું લેવડ દેવડ હોય?
આ તો શું થાય, ચિયોક પલેન્જર બલેન્જર લઈને જાતો રે.
એટલે ભાઈ પલંજર પલંજર આ કમ્પ્લીટ જ છે, આ રહ્યો કમ્પ્લીટ જ. આ તો
હા, આને પલેન્જર કહેવાય એમ ને?
હા, તમને પલંજર ચા આવે એ ખબર નથી એમ?
રેડી. અલ્યા પલેન્જર તો હું હું છું કે તને ખબર છે કે નથી એમ?
મને તો એવી તો ખબર પડે છે.
હા તે બરોબર એટલે
તમે તમે દાડાના પસા ખોલતા હશો પણ અમે પાંચ હાકણા છો.
હા બરોબર, એટલે પલેન્જર તો રેડી જ છે.
ઓય હા
કે હજ તો મારા સવાલ પૂરા નહીં થયા.
બોલો નિશાઈ, બોલો બોલો.
તો હવે તમે આ તો શું છે કે કોઈને આ કેનાલમાં પાણી જાતું હોય, પાણી આડું બાડું કર્યું હોય ક્યાંય
હમ અમે કોઈ દાડો આડું કરતા જ નથી, અમારે કાંકરી ના હોય. આવો
એમ, આ તો કોકને નડ્યા હોય તો વળી થાય એમ,
અમે કોઈ નડતાય નથી.
એવું છે એમ ને?
હા
તો ઈ તો તકલીફ ના હોય.
હમ
હું બરાબર. હવે
એમ શું કરો છો?
આ કારીગર તો બધું કરશે,
કરો ઈ તો આમે તૂટલ છે, પડશે તો કોઈ હમણાં.
તૂટલ છે ના હેડે ને મશીન તો હરખું
પણ એનું શું કામ છે? આર્યું ને નાક હવા છે, હવા લેવાનું તો.
એ તો એટલે આ નાખ દે ને.
હા ના ના નાક નથી, હું કાઢવાનું છે?
હા બરોબર, તો રેડી. તો અહીં હું કાઢવાનું કોઈ રેડી ના કે એ બધું મારે ગોગા વળી જાય રૂજ્યા.
વાતો કરો છો તો કાઢો પરા.
લાવો કા બુંબા બુંબા.
શું તો આપણે પડ્યું ને
હા રેડી. એટલે નાક તો તમારે સાફ કરવાના આવે.
લે કારીગર તમે તમે કરો ને.
હમ અમે તો મોટા કારીગર થા, પણ આ તો શું, અને આવા લોકલ મશીન હું હમાય નથી કરતો.
હા હા
હું તો નવા પડીકા પેક મશીન હોય ને હમા કરું.
તો આયા શું લેવા તો?
શું આ તો હવે તમારો ઓર્ડર અમારે તે તમારે જે કાકો છે ને એનો ફોન આવ્યો મને કે આવો રા, ના કે બાકી હું આવા ધોના મશીન હમું કરતોય નહીં.
હા હા હમ હમ
હા તો નાક તો થઈ ગયું રેડી.
હવે
હવે શું આમાં ઓઇલ નું ટેમ્પ ઉપાડો હેડો.
ઓઇલ તો નથી, ઘાસતેલ છે,
કેમ ઓઇલ નથી? આ તો ઘાસ તેલ રેડો ને
તમારા કાઢશે
તમારા ભલે કાઢે.
એવું છે એમ?
મારે જ શું છે ખબર છે, ચાલુ થાય ને એટલે બસ હું પહોંચી વળું.
હમ હમ ઘાસતેલ તો આર્યું ઘણું.
રેડી છે ને?
બસ
નાખો હેડો
બસ ઘણું ને એટલું.
બસ. હો ઘણું. હા મારો હેડો હેન્ડલ.
તમે ઠીસી પાડ દો, મને ઠીસી પાડતા નથી આવડતી.
હા મોટે પાડો. સારું
હા વાહ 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 વાહ, આ કારીગર હા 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 હા, જોયું જોયું.
જોયા? એમ જોવાનું છે. બંધ કરો, બંધ કરો હવે.
રૂપાળો જબર લાગે છો. લે લે લે.
હા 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 હા, જોયો?
જોયો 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 જોયો, વગર રૂપાળા લાગો, જબર રૂપાળા લાગો.
ના ના જોયો? હે, શું રૂપાળા લાગે? એમને એમ કોઈ કારીગર નથી કહેતો.
ના ના, એ વાત સાચી છે.
જોયો ને?
જોયો જોયો.
હા, લાવો હાડો, હજાર રૂપિયા લાવો હાડો.
એ તો હે ને મારા કાકાને કહેવાનું.
હા, શું તમારે કાકાને કહેવાનું?
મેં ફોન કર્યો હતો તો
કેમ? હા, તો હું તો સરપંચ કંથી લઈ લઈશ.
તો આપડે લેવા.
હે, અને તમારે ચેક કરવો હોય ફીરથી ચાલુ કરો, ખબર પડે.
હા, એવું એમ
હોવે કરો, મારો હેન્ડલ.
મારા બરો ને ફેરવાઈનું.
હા, ફેર મારો. આ તો શું આપણો મારા છે ને, હું એવો માણસ છું ને, બીજી વખતે આમ ચેક કરીને જવા વાળો.
હા, મારા બરો. હા, હમ,
આપણે કોઈના ખોટા પૈસા નહીં લેતા.
એવું એમ ને.
હોવે, રાખો.
આ તારો બા ઉપર તું નથી.
ઓહો હો, વળી શું છું?
હા હા, શું શું આ ભાળે છે?
હમ લોસો માર્યો મારો બેટો. પેલે ફેરે પૈસા લઈને હેડતું થઈ જવાનું. તું લોસો માર્યો.
પેલો તો તમારું મોઢું અંબાળો, મોઢું
કેમ મોઢે શું છો?
ઘાસ બાજુ મોઢું તમારું લાગે છે.
હે,
ઓય
કાસબા એવું લાગે છે?
તો આ છે ને, આ છે લોસું મોઢું
જોવું પડશે એ તો હવે મને. હા, ઓહો હો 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 હો, અલે એ આ શું કર્યું?
શું કરે?
હવે આ મશીન છે કે ને?
હા, એટલે રમણજી શું કાળા મોઢા કરીને ઉભા છો? મશીન અમે કર્યું કે ને?
કઈ શું નથી મશીન તો હજી હરખું. આવરા સરપંચ, આ ભાળો ને
કાકા તમે ત્યાંથી આવો, આ કારીગર ગોતીને લાવ્યો છે. હેન્ડલ મરાઈ મરાઈ મારા ફોટિયા કઢાય આપડા આજ તો. પ્રમદાડે એમને એમ કર્યું, આજે એમને એમ કર્યું.
મશીન ચાલુ છો તો નતું છું?
મશીન ચાલુ છું તો ભાઈ ડીઝલ નાખ્યું તો કાળો મશીન તો મોટો કર્યો પરો છે. હા, તાર શું ભલે કાળો ધંધા તો હવે મહા લ્યો કરો ચાલુ.
મોઢું તો ભલે ને કાળું છું હોય, ભલે ને કાળું છું હોય, ધંધામાં કઈ શરમ ના હોય. ના ના, એટલે હજી તો આને બીજી તકલીફ છે હવે.
કાકા હવે આને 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 કંઈક કહો, આને કંઈક કહો.
શું કે ભાઈ, તારે થઈને રહેવું હોય તો રે, બાકી હું આ મશીન ચાલુ કરીને દઈશ.
તાર
રેડી?
હારો તો હું તો હેડ્યો, કરો ચાલુ.
હા, દાહી નીકળ.
હોય કરો હમણાં મારા કાકો ને બે.
સરપંચ તમે અહીંયા આવો.
એટલે હારું તું આગળ ઘરે જા, હું આવું રહો. વાતો કરો છો તે.
સરપંચ તમે અહીંયા આવો.
એક તો આ શીખર ત્યાંથી મારા કારીગર આવો મળ્યો છે. એટલે શું શું કારીગર?
અરે અરે અરે
અને આ મોટું જમ આવું કર્યું છે?
હવે આમ મોઢું તો સરપંચ કેવું છે, બેહો વાત કહો.
બેસી રહ્યા કંટાળ્યા તમારી લાયામાં.
હે, તમે અમારી લાયમ કંટાળ્યા, અમે તમારી લાયમ કંટાળ્યા, બરાબર?
હા હમ હા, મશીન નો પ્રોબ્લેમ શું છે એ તો કહો. મોટું તો તમે ભલી બગાડ્યું પૂરું હોય.
તે પ્રોબ્લેમ તો એમાં એ છે ને કે મારે હું જે મારા ચેક કરવાના જે મશીન છે ને એ ઘરે મેલીને આવ્યો.
હા હા, એટલે અમે મશીન ચેક કરવાના આવે
હા, એટલે ડોક્ટર વાળું છે આ તો
એટલે મારું બધું આ મેં નવું સાંભળો હોય.
નવું આવડ્યું ને તો કારીગર નવા છે પાછા. એમ તમને એમ લાગે આ જે ઓલા સોના કારીગર રહ્યા ને એ તમને બનાવીને દા તારે, અને અમે તો એક વખત રિપેરિંગ કરીને દા ને એટલે વળીને આવે જ નહીં.
હા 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 હમ આવે જ ને એમ ને, થાંભું પટી જાય, પૂરું થઈ જાય તો
હા હા, એટલે એમ ને, એટલે વળીને રિપેરિંગ ના કરવું પડે એમ. પણ તમે એમ કે નવું પેટી, હા,
પાછું તો શું રિપેરિંગ કરવું પડે? પાછું તો ભંગારમાં જાય. હા
અને તમારે જોવું હોય તો હું કહેતા હોય તો અહીં બીજું કોઈ મશીન પડ્યું હોય તો હું અમુક કરી આલું પાછું.
હા ના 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 ના, આ તો ભૂલ થઈ પડી અમારી થોડી.
હા, કેમ તો?
તાર તમે હજી આને આને ત્રણ દાડા તમે લલાવરા છો, કેનાલમાં પાણી જાય, મારા મશીન બંધ પડ્યું, તમને શરમ નથી આવતી?
એટલે પણ તમારે એમ ચેક કરવું હોય તો હું બીજું મશીન કરી આલું હમું.
પણ વળી બીજું બગાડ આપરું ને તમે તો.
ક્યાં બીજું?
તાર
બીજું તો કમ્પ્લીટ છે ને, એને હું હમું કરીને બતાવું. આ તો તમને વિશ્વાસ ના આવતો હોય તો.
આને કરી આલો મને, આને કરી આલો. આ શું છે?
શું આનું મારા કને હે આ મશીન છે ઓય,
આ મશીન છે ગધાડો છે, આ મશીન છે ગધાડો છે. તો પછી ઈ મશીન છે, આ મશીન છે, આ મશીન મને સામે કરી આલો.
પણ એમાં એમ છે ને
હા,
મશીન બગાડ્યું છે તમે.
મારું મશીન અમે બગાડ્યું કોઈ તમે બગાડ્યું?
ના, એટલે બગાડ્યું છે તમે, પણ બગાડ્યું છે એમ.
એટલે તમે બગાડ્યું છે.
હવે હું શું કહું છું, હવે હું મારા બધા સાધન લઈ આવું,
હા હમ
હજાર રૂપિયા હોય ચાલો.
હજાર રૂપિયા.
હા,
એક કામ કરો, પેલો મશીન ને હેન્ડલ મારીને ચાલુ કરો, પાંચ હજાર રૂપિયા હાલો. હડો,
એટલે પણ સરપંચ વાત ને કેમ નથી સમજતા? આને બધું જોશે મારે.
મશીન અમે કરવાની તેવડ છે?
મશીન તાર હમું કરવા આયા હતા.
ના કરવું હોય ને આ ઓલું ના કરી ને એમાં ટોકો અને હેડતા તો હેડો.
હા હા હા, એટલે પણ પૈસા વગર
હા, પૈસા વગર મશીન ચાલુ કર્યું હોત તો પૈસા હાલો. મારો મશીન હેન્ડલ હેન્ડલ મારો મશીન ચાલુ કરી હાલો. હેડો.
સરપંચ હું શું કહું, હાબુ લેવા તો પૈસા હાલો, આ મોટા મોટા ધોવા પડશે ને કે બૈરા તો ઓળખશે નહીં મને.
હા, આપણું કેનાલમાં પોણે ધોપડો અને ઓલી માટી ઘસી નાખો.
હા, પણ સરપંચ હું શું કહું છું, એટલે મને ઘરે મારી ખવડાવશો, મને ખબર બૈરાને તો ખબર નથી કે હું મશીન રિપેરિંગ કરું.
હા, લેવું છે એમ સારું કરો છે એમ ને?
હોવે તારે હોવે શાનું કરા.
એટલે આ ઢીપ ટીચક રાખો તો હતાડીને અંદર ઢીપટો બીજો રાખો તો બહાર રાખો એવું લાગે.
એટલે ના ના એવું તો નથી, પણ હું કારીગર છું ને એમ તો.
સર ઘરે ખબર નથી તો કારીગર કેમ ચમ છો?
હા હા,
ના મને કઈ મારું બેટું છે ને મગજ હતી કઈ બેસતું નથી.
હવે મને શું બોલું, શું મગજ નથી બેહતું?
હમ ઓલું ઢાંકણું પૂરું, ઓલું પેલું ઢાંકણું પૂરું, એ ઢાંકણું પૂરું.
હું શું કહું, ઈ તો ઢાંકો પરો. આ પાડો કારીગર ના હોય તો મને શું ખબર પડે આ કેવી રીતે ઢાંકવાનું થઈ?
આ હેન્ડલ ના બાર રૂપિયા કેમ અમથા લાયા?
કોણે?
હા તમે
એટલે મશીન તમારા છોકરાને પૂછતું ચાલુ કર્યું તો એક ફેરો તો.
એક ફેરો તને અત્યારે થાય છે ચાલુ.
હા, અત્યારે તો હવે તમને હેન્ડલ મારતા આવડતું નથી, તમારા છોકરાને હેન્ડલ મારતા નહીં આવડતું.
તમે મારો તમે મારો તમે મારો મારો હેન્ડલ મશીન ચાલુ મશીન ચાલુ કરી આલો.
હે, મને મારો બેટો, મને મારું બેટું છે ને, મને અહીં દુખે છે થોડું.
હમ એવું છે ને?
હોય
આમ દુખે કેવું કેવું દુખે કેવું એમ બરો આપણે તો ટ્રાય મારો.
હે, દુખે છે રેડી હોય. એટલે એ શું કરો હરા?
કઈ આ તો ખાલી જોવો રહો.
હું શું કહું સરપંચ, એક હજાર રૂપિયા ચાલો તો હું તો હે હોય.
હા હાલો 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 બે હજાર હાલો પાત્રા. હા બે હજાર હાલો.
અને બાકી આ પટો નટો નવું ન ખાવ તો પૂરું.
હા હા
હા, અને પૈસા હોય તો હાલો, એટલે હું પછી એમ કહું.
હા હા હાલો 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 હાલો
હે, એવું છે? હોય. એ શું છે? તો તો ભીડાપુ છે.
મશીન ચાલુ કરી હાલો. હા હા પીડાવાનું નથી અને ઝાપટવાનો છે.
હે હા,
મશીન ચાલુ કરો.
એટલે પણ મો સરપંચ હું એમ કહું છું કે હજાર રૂપિયા હાલો તો હું.
હા એ હજાર રૂપિયા હાલો હાલો.
હા હા,
મશીન ચાલુ ચાલુ કરો. હેન્ડલ મારો, મશીન હેન્ડલ મારો. હા મશીન હેન્ડલ મારો અને કેડી ફાટી જાય છે. આ ભાળા છે ને ફૂટી જાય છે.
અલ્યા પણ અલ્યા પણ હું શું કહું સરપંચ, સાંભળો, મારે મારે છે ને મન મેળ મેલો છે.
હા શું? હા ના ના.